હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને આ લેક્ચરની અંદર આપણે જૈવ સંશ્લેષણ તબક્કો એટલે કે પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કા સાથે સંકળાયેલા એમસીક્યુની ચર્ચા કરીશું. તો ચાલો કરીએ શરૂ. જૈવ સંશ્લેષણ તબક્કાની શોધ કોણે કરી? તો જૈવ સંશ્લેષણ તબક્કાની શોધ એટલે કે સી પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કાની શોધ હેન્સ ક્રેબ્સ તો કંઈ નહીં, કારણ કે તો ક્રેબ્સ ચક્રની શોધ કરી છે. મેલ્વિન કેલ્વિન, હા, મેલ્વિન કેલ્વિને પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કાની શોધ કરી. એના સાથીદારો એની સાથે હતા, એક હતા બેન્સન અને બીજા હતા બાસામ. કેલ્વિન, બેન્સન, બાસામ. એટલા માટે તો જૈવ સંશ્લેષણ તબક્કાને આપણે એના માનાર્થે કેલ્વિન ચક્ર અથવા કેલ્વિન બેન્સન બાસામ ચક્ર તરીકે પણ ઓળખીએ છીએ. હેચ એન્ડ સ્લેક નહીં આવશે, કારણ કે હેચ અને સ્લેક નામના વૈજ્ઞાનિકે પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કામાં એક ખાસ પરિપથ, સીફોર પથ, એની શોધ કરી. જ્યારે રોબર્ટ હિલ એણે પ્રકાશ સંશ્લેષણના પહેલા તબક્કા ઉપર ઘણા બધા સંશોધનાત્મક કાર્યો કર્યા છે. એટલા માટે તો પ્રથમ તબક્કો કે પાણીના વિઘટનની પ્રક્રિયાને હિલ્સ રિએક્શન તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ સવાલમાં આપણે જવાબ આપીશું ઓપ્શન બી. આરયુબીપી અને રૂબિસ્કો અનુક્રમે શું છે? તો આરયુબીપીનું ફૂલ ફોર્મ છે રિબ્યુલોઝ બાયફોસ્ફેટ. એ શું છે? તો કે પેન્ટોઝ શર્કરા છે, ફોસ્ફેટ યુક્ત પેન્ટોઝ શર્કરા. જ્યારે રૂબિસ્કોનું ફૂલ ફોર્મ છે આરયુબીપી રિબ્યુલોઝ બાયફોસ્ફેટ કાર્બોક્સાઇલેઝ ઓક્સિજનેઝ. એ આરયુબીપી સાથે સીઓ ટુને કે ઓક્સિજનને જોડવા માટે જવાબદાર ઉત્સેચક છે. એટલે જવાબ આપશે પેન્ટોઝ શર્કરા અને ઉત્સેચક, option D. R U B P plus C O two plus H two O. જોઈ લઈએ કે એક આરયુબીપી હોય રિબ્યુલોઝ બાયફોસ્ફેટ, એની સાથે સીઓ ટુ જોડાય એટલે એક છ કાર્બનયુક્ત અસ્થાયી સંયોજન બને છે. કેલ્વિન ચક્રની વાત છે, સોરી, અસ્થાયી સંયોજન. અને એમાં પાણીનો અણુ ઉમેરાતા શું થાય? તો કે ભાઈ ત્રણ કાર્બનયુક્ત ફોસ્ફોગ્લિસરિક એસિડ એટલે કે પીજીએના બે અણુ બને છે. એટલે કે ફોસ્ફોગ્લિસરિક એસિડ એટલે જ ફોસ્ફોગ્લિસરેટ, ફોસ્ફોગ્લિસરેટ પ્લસ ફોસ્ફોગ્લિસરેટ, એટલે અહીંયા જવાબ આપશે ઓપ્શન સી. જો આરયુબીપીનું કાર્બોક્સિલેશન થાય તો ફોસ્ફોગ્લિસરેટના બે અણુ બને. આ કેલ્વિન ચક્રનો શરૂઆતનો તબક્કો છે, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન સી, ફોસ્ફોગ્લિસરેટ વત્તા ફોસ્ફોગ્લિસરેટ.
આરયુબીપીનું જો ઓક્સિજનેશન થાય તો, આરયુબીપીનું કાર્બોક્સિલેશન નહીં પણ જો ઓક્સિજનેશન થાય તો આરયુબીપી સાથે ઓક્સિજન જોડાય તો પીજીએનો એક અણુ તો બનશે, એટલે ફોસ્ફોગ્લિસરેટનો એક અણુ તો બનશે જ. આ પાંચ કાર્બન ધરાવતું આરયુબીપી છે, એમાંથી ત્રણ કાર્બન ધરાવતો ફોસ્ફોગ્લિસરિક એસિડનો એક અણુ બની જાય. હવે બે કાર્બન વધ્યા અને એ બે કાર્બન યુક્ત શેમાં ફેરવાઈ જાય? તો કે ભાઈ ફોસ્ફો ગ્લાયકોલેટ, એનો એક અણુ બને, એટલે ફોસ્ફોગ્લિસરેટનો એક અણુ અને બે કાર્બન ધરાવતા ફોસ્ફોગ્લાયકોલેટનો એક અણુ, એટલે ફોસ્ફોગ્લિસરેટ અને ફોસ્ફોગ્લાયકોલેટ આરયુબીપીના ઓક્સિજનેશનથી બને. આ પ્રકાશ શ્વસનનો પહેલો તબક્કો છે. હા, જવાબ આવશે ઓપ્શન એ. સી થ્રી પથની પ્રથમ સ્થાયી નિપજ છે પી, સી ફોર પથની પ્રથમ સ્થાયી નિપજ છે ક્યુ. તો તમે મિત્રો જાણતા જ છો કે ભાઈ સી થ્રી પથને સી થ્રી પથ એટલા માટે કહેવાય કે એની પ્રથમ સ્થાયી નિપજ ત્રણ કાર્બનયુક્ત ફોસ્ફોગ્લિસરિક એસિડ છે, જ્યારે સી ફોર પથમાં પ્રથમ સ્થાયી નિપજ ચાર કાર્બનયુક્ત ઓક્ઝેલો એસેટિક એસિડ છે. એટલે જવાબ આવશે પીજીએ અને ઓએએ અનુક્રમે. એટલે આ ક્વેશ્ચનમાં આન્સર આવશે ઓપ્શન બી. મેલ્વિન કેલ્વિન નામના વૈજ્ઞાનિકે જૈવ સંશ્લેષણની પ્રક્રિયાની શોધ માટે શેનો ઉપયોગ કર્યો? ઓકે, તો મેલ્વિન કેલ્વિન અને એના સાથીદારોએ આ પ્રકાશ સંશ્લેષણના જૈવ સંશ્લેષણ તબક્કાની શોધ માટે એક કોષી લીલ, એક કોષી લીલ ક્લોરેલાનો ઉપયોગ કરેલો. ક્લોરેલા શું છે? ક્લોરેલા એક કોષી લીલ. ઓકે, અને એમને રેડિયો લેબલ્ડ કાર્બન, કાર્બન ચૌદના ઉપયોગવાળું સીઓ ટુ આપેલું, એટલે કાર્બન ચૌદ, એટલે લીલ અને રેડિયો એક્ટિવ કાર્બન એટલે કે કાર્બન ચૌદ એનો ઉપયોગ કર્યો. તો મિત્રો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, લીલ અને રેડિયો એક્ટિવ કાર્બન ફોર્ટીન. લીલ કઈ લીલ? ક્લોરેલા નામની લીલનો ઉપયોગ કરેલો. કેલ્વિન ચક્રમાં એક ગ્લુકોઝના નિર્માણ માટે રિડક્શનમાં કેટલા એટીપી અને કેટલા એનએડીપીએચ ટુની જરૂર છે? જો અહીંયા એક સવાલ છે અને આ સવાલ જ ટ્રિકી સવાલ છે કે સવાલ ખાલી રિડક્શનમાં પૂછ્યું છે. મોટાભાગે આપણા મગજમાં શું હોય કે કેલ્વિન ચક્રમાં ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે ટ્વેલ્વ એનએડીપીએચ ટુ અને એટીન એટીપી, બાર એનએડીપીએચ ટુ અને અઢાર એટીપી, અને જ પાછું ઓપ્શન આપ્યું હોય, એટલે આપણે આ જવાબ આપી દઈએ એવી સંભાવના છે, પણ એકચ્યુઅલી આ જવાબ નથી. અહીંયા આપ્યું છે રિડક્શન, એટલે કે કેલ્વિન ચક્રના ત્રણ તબક્કા છે, બરાબર. પહેલો છે કાર્બોક્સિલેશન, બીજો છે રિડક્શન અને ત્રીજો છે પુનઃનિર્માણ. કાર્બોક્સિલેશન તબક્કામાં શું થાય છે? તો ભાઈ કાર્બોક્સિલેશન તબક્કામાં જે પીજીએ બન્યું હોય એનું રિડક્શનમાં રિડક્શનમાં પીજીએએલમાં રૂપાંતરણ થાય. એક પીજીએનું પીજીએલમાં રૂપાંતરણ કરવા માટે એક એનએડીપીએચ ટુ અને એક એટીપી વપરાય. હવે ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે ટ્વેલ્વ પીજીએમાંથી ટ્વેલ્વ પીજીએલ બનાવવા જોઈએ, એટલે બાર એનએડીપીએચ ટુ અને બાર એટીપી વપરાય, એટલે જવાબ આપશે ટ્વેલ્વ એનએડીપીએચ અને ટ્વેલ્વ એટીપી. ઓકે, સવાલ હતો રિડક્શનમાં. જો આ શબ્દ ન હોત ને, કેલ્વિન ચક્રમાં ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે કેટલા એટીપી અને કેટલા એનએડીપી જોઈએ એમ જો પૂછ્યું હોત ને, તો આપણે આ આ ટ્વેલ્વ એટીપી પછી પુનઃસર્જનમાં વપરાતા સિક્સ એટીપી, આ બંનેનો સરવાળો કરીને અઢાર કે. ઓકે, પણ અહીંયા આપણે રિડક્શનમાં સવાલ પૂછ્યો છે એટલે આટલાનું જ ગણવાનું. ઓકે, થિયરી પોર્શન સરખો જોઈ લેજો, થિયરીના વિડીયોઝ બે ત્રણ વાર રિવાઇઝ કરીને જોશો, ક્લિયર થઈ જશે. ગ્લિસરાલ્ડિહાઇડ ટ્રાઇફોસ્ફેટમાંથી ફોસ્ફોગ્લિસરેટ બનવા માટે શું કરવું પડે? ઓકે, હું કેલ્વિન ચક્રની જ વાત કરી દઉં કે કેલ્વિન ચક્રનો પહેલો તબક્કો કાર્બોક્સિલેશન, બીજો તબક્કો છે રિડક્શન, ત્રીજો તબક્કો છે પુનઃનિર્માણ. રિડક્શનમાં શું થાય છે? તો કે પીજીએમાંથી પીજીએએલ બને છે, એટલે કે ફોસ્ફોગ્લિસરિક એસિડમાંથી ગ્લિસરાલ્ડિહાઇડ બને છે. હવે આ ફોસ્ફોગ્લિસરિક એસિડમાંથી ગ્લિસરાલ્ડિહાઇડ, એટલે કે ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ ટ્રાઇફોસ્ફેટ પણ એને કહેવાય, આ ઘટનાને રિડક્શન કહેવાય. તો આનાથી ઉલટું આમ થાય તો તો એને ઓક્સિડેશન કહેવાય, એટલે અહીંયા ઓક્સિડેશન જવાબ આવે. આ તો રિવર્સની વાત છે. જો આ પીજીએમાંથી પીજીએલ બન્યો હોત, અહીંયા શબ્દ છે પીજીએલ અને ફોસ્ફોગ્લિસરાઇડ એટલે પીજીએ, તો પીજીએમાંથી પીજીએલ બન્યું હોત તો એને રિડક્શન, પણ આ તો રિવર્સ છે એટલે આને ઓક્સિડેશન કહી શકાય. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. કેલ્વિન ચક્રના તબક્કાને ક્રમમાં ગોઠવો. વારંવાર હમણાં ચર્ચા થઈ કે કેલ્વિન ચક્રનો પહેલો તબક્કો છે કાર્બોક્સિલેશન, જેમાં આરયુબીપી સીઓ ટુ સાથે જોડાય પીજીએ બને. બીજો તબક્કો છે રિડક્શન, જેમાં પીજીએ એનએડીપીએચ અને એટીપીની મદદથી પીજીએલમાં ફેરવાય. અને ત્રીજો તબક્કો છે પુનઃનિર્માણ. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન સી, કાર્બોક્સિલેશન, રિડક્શન અને પુનઃનિર્માણ. કેલ્વિન ચક્રના તબક્કા આપેલ છે પી ક્યુ આર. ઓકે, તો તબક્કા આપ્યા છે એમાં પી અહીંયા અહીંયા ક્યુ આપ્યું છે અને અહીંયા આર છે. તો પી કાર્બોક્સિલેશનમાં ભાગ લે પહેલા અહીંયા શું હોય? હું અલગ કલર લઈ લઉં તમને સરખું દેખાય એ માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આરયુબીપી હોય, એટલે પી આરયુબીપી છે. ક્યુ એમાંથી શું બને છે? તો કે ભાઈ પીજીએ માંથી પીજીએલ બની જાય અને આર છે પીજીએ. એટલે કે મિત્રો, મારે તમને એ યાદ અપાવવું જોઈએ કે અહીંયા P RuBP, Q PGAL અને આર પીજીએ છે. આરયુબીપી શું છે? તો કે પાંચ કાર્બન ધરાવતી પેન્ટોઝ શર્કરા, એટલે આ બે તો સોરી બી ઓપ્શન તો નીકળી ગયો, પેન્ટોઝ શર્કરા ત્રણ જગ્યાએ લખ્યું છે. પીજીએલ એટલે ફોસ્ફેટ યુક્ત ટ્રાયોઝ ગ્લિસરાલ્ડિહાઇડ, એટલે કે ટ્રાયોઝ શર્કરા છે, પણ ફોસ્ફેટ યુક્ત ટ્રાયોઝ આલ્ડીહાઇડ છે, એટલે એસિડ નથી, એટલે આ બંને નીકળી ગયા, એટલે આ બંને બચ્યા, ટ્રાયોઝ શર્કરા તો છે જ. અને પીજીએ એ શું છે? ત્રણ કાર્બન યુક્ત એસિડ છે, ફોસ્ફોગ્લિસરિક એસિડ એટલે એસિડ, એટલે આ જવાબ આવશે પેન્ટોઝ શર્કરા, ટ્રાયોઝ શર્કરા અને ત્રણ કાર્બન યુક્ત acid. Okay, next question, Calvin ચક્રમાં ત્રણ સીઓ ટુ નું સ્થાપન થતા કેટલા એટીપી અને કેટલા એનએડીપીએચ ટુ ની જરૂર છે? અહીંયા જુઓ, સ્થાપન થતા પછી આખી પ્રક્રિયા છે, ખાલી કાર્બોક્સિલેશન નથી, નહીં તો એટીપી એનએડીપીએચ ટુ ની વાત જ નહીં આવે, એટલે આખું ચક્ર સમજવાનું, બરાબર. હવે તમને ખબર છે કે છ સીઓ ટુ ની વાત કરીએ તો છ સીઓ ટુ માટે કેટલા જોઈએ? તો કે ભાઈ છ સીઓ ટુ માટે ટ્વેલ્વ એનએડીપીએચ ટુ અને અઢાર એટીપી જોઈએ છે, આપણે કેલ્ક્યુલેશન કર્યું છે, તો એનું અડધું કરી દો તો છ એનએડીપીએચ ટુ અને નવ એટીપી. ઘણી વખત એમ પણ પૂછાય કે કેલ્વિન ચક્રમાં પ્રત્યેક સીઓ ટુ દીઠ કેટલા એટીપી, કેટલા એનએડીપીએચ ટુ, તો છ સીઓ ટુ ને એને ડિવાઈડ બાય સિક્સ કરી દો તો એક સીઓ ટુ દીઠ એક સીઓ ટુ દીઠ બે એનએડીપીએચ ટુ અને ત્રણ એટીપી આવે. એક સીઓ ટુ દીઠ ટુ એનએડીપીએચ ટુ અને ત્રણ એટીપી આવે, મલ્ટીપ્લાય બાય થ્રી કરીએ તો જવાબ આવશે સી. તો અહીંયા આપણો અગિયાર નંબરના સવાલનો જવાબ છે ઓપ્શન સી. રૂબિસ્કોનું કાર્ય જણાવો. રૂબિસ્કો શું કાર્ય કરે છે? તો મિત્રો, રૂબિસ્કોનું ફૂલ ફોર્મ છે રિબ્યુલોઝ બાયફોસ્ફેટ કાર્બોક્સાઇલેઝ ઓક્સિજનેઝ. એટલે શું? તો કે ભાઈ સી થ્રી પથમાં કાર્બોક્સિલેશન કરે કરે સાચી વાત છે. સી ફોર પથમાં કાર્બોક્સિલેશન કરે, આ વાક્ય જોઈને આપણને એમ થાય કે કરે તો કરે, સી ફોર પથમાં સી થ્રી પથ તો સમાવિષ્ટ જ છે ને. સી ફોર પથ ચાલે એ મધ્યપર્ણ કોષમાં, પણ પુલકંચુ કોષમાં તો કેલ્વિન ચક્ર ચાલવાનું, એટલે એમાં કાર્બોક્સિલેશન તો કરશે જ.
અને સીટુ પથ, સીટુ પથ એટલે પ્રકાશ શ્વસન, અને પ્રકાશ શ્વસનમાં ઓક્સિડેશન પણ કરે એટલે કે ઓક્સિજનેશન. ઓકે, એટલે આ બધા જ જવાબ સાચા છે, ઓપ્શન ડી. ઓકે, આ સવાલનો જવાબ આવશે ઓપ્શન ડી. ઓકે મિત્રો, તો આ બધા સવાલો કેલ્વિન ચક્ર એટલે કે જૈવ સંશ્લેષણ તબક્કાને લગતા હતા. આશા રાખીએ છીએ કે તમને આ બધા ટોપિક ક્લિયર થયા હશે. Thank you.